VADODARA શહેરના ઇલેક્શન વોર્ડ નંબર આઠમાં આવેલ ખોડિયારનગર ખાતે છેલ્લા કેટલાય દિવસોથી પાણીની સમસ્યા છે, સાથે દૂષિત પાણી પણ આવી રહ્યું છે, જેને લઈને સ્થાનિક રહીશો દ્વારા વડી કચેરી ખાતે હલ્લાબોલ કરવામાં આવ્યું હતું. સાથે સાથે ચૂંટણીનો બહિષ્કાર પણ કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી.
VADODARA શહેરના સત્તાધીશો વહીવટીતંત્ર દ્વારા શહેરને વિકાસના નામે સિમેન્ટ કોન્ક્રીટના જંગલમાં ફેરવી દીધું છે. ચોમાસાનું પાણી જમીનમાં ઉતરતું નથી અને વિશ્વામિત્રી નદી વિસ્તારમાં દબાણોને લઈને તંત્રના પ્રતાપે પૂરની પરિસ્થિતિ ઊભી થાય છે. હાલમાં શાસકો દ્વારા પાણીના નવીન સ્ત્રોત ઊભા કર્યા નથી. શહેરના કેટલાક તળાવોનું પણ પુરાણ થઈ ગયું છે. પરિણામે શહેરમાં પાણીના પ્રશ્નથી લોકો પરેશાન છે. હવે ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે અને વિવિધ વિસ્તારોમાં પાણીની સમસ્યાને લઈને લોકો તંત્ર સામે આક્રોશ પ્રગટ કરી રહ્યા છે. VADODARA મહાનગરપાલિકાના નગરસેવકો સિક્કિમના પ્રવાસે જઈને પ્રજાના પૈસે વેડફાટ કરી રહ્યા છે, ત્યારે સ્થાનિકો દ્વારા શુદ્ધ અને પૂરતા પ્રેશરથી પાણીની પ્રાથમિક સગવડતા માટે તંત્ર સામે અપેક્ષા રાખી બેઠા છે. પ્રજાના પૈસે પ્રવાસ કરતા નગરસેવકોએ લોકોની પીવાના પાણીની સમસ્યા દૂર કરવી જોઈએ તેવું નગરજનો ઈચ્છી રહ્યા છે. ઇલેક્શન વોર્ડ નંબર આઠમાં આવેલી ખોડિયાર સોસાયટીમાં છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીની સમસ્યાથી લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. લોકોના ઘરોમાં પૂરતા પ્રેશરથી પાણી આવતું નથી, જે આવે છે તે દૂષિત આવે છે. લોકોના શ્વાસના પ્રશ્ને હવે નિર્માણ પામી રહ્યા છે. છેલ્લા છ મહિનાથી સ્થાનિક ધારાસભ્ય અને સ્થાનિક કાઉન્સિલરોને રજૂઆત કરવા છતાં પણ આ સમસ્યાનું નિરાકરણ આવતું નથી. દૂષિત પાણીની સમસ્યાથી લોકો પરેશાન થઈ રહ્યા છે. લોકોએ બેનર લઈને દેખાવો કર્યો હતો. લોકોએ ચૂંટણીના બહિષ્કાર કરતા બેનરો સાથે નારાજગી દર્શાવી હતી. કાઉન્સિલરો અને ધારાસભ્યોએ પાણીની સમસ્યાનું નિરાકરણ ન આવે ત્યારે સુધી વિસ્તારમાં પ્રવેશ કરવો નહીં તેવા બેનરો સાથે દેખાવ કર્યો હતો અને વહેલી તકે પાણીની સમસ્યાનું નિરાકરણ લવાય તે સંદર્ભે આવેદનપત્ર આપ્યું હતું.
VADODARA મહાનગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર આઠની વાત કરવામાં આવે તો એમાં આવેલી ખોડિયાર સોસાયટીમાં છેલ્લા છ મહિનાથી ગટરનું પાણી પીવાના પાણી સાથે મિક્સ થઈને પીવાના પાણી સાથે આવ્યું છે. ત્યારે સ્થાનિક લોકોએ વારંવાર ચૂંટાયેલા પ્રતિનિધિઓને એટલે કે કોર્પોરેટર અને ધારાસભ્યશ્રીને વારંવાર રજૂઆત કરી છે, તેમ છતાં અહીંનું કોઈ પણ નિરાકરણ નથી આવ્યું. અહીંયા જ્યારે વહીવટી પાંખને કહેવામાં આવે છે અધિકારીઓને, ત્યારે અધિકારીઓ પણ સાંભળતા નથી. ત્યારે આજે આ લોકોએ ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે કે કોઈ પણ ચૂંટાયેલા કોર્પોરેટર અને ધારાસભ્યોએ પ્રવેશ કરવો નહીં. મારે દુઃખ સાથે કહેવું પડે છે કે એ લોકોને સિક્કિમ જવાનો ટાઈમ છે, પરંતુ અહીંયા પ્રજાની મુશ્કેલીઓ સાંભળવાનો ટાઈમ નથી. આજે બાવીસ બાવીસ લાખ રૂપિયા ખર્ચી અને તમે સિક્કિમની જે પ્રવાસે ઉપડી ગયા છો, એના કરતા જો એ બાવીસ લાખ રૂપિયા આવા ગરીબ અને મધ્યમ વર્ગને આવી સોસાયટીમાં જો નાખ્યા હોત તો આજે લોકોને પીવાનું ચોખ્ખું પાણી મળ્યું હોત. આજે અમારે વિરોધ એટલા માટે કરવો પડ્યો છે, આ સ્થાનિક લોકો વિરોધ કર્યો છે કે ભાઈ કોઈ પણ હિસાબે અમને ચોખ્ખું પીવાનું પાણી મળવું જોઈએ.
આ અમે ખોડિયાર સોસાયટી અમે સોસાયટીમાં રહીએ છીએ અને મારું નામ રાધા શર્મા છે. મેં કેટલા છ મહિનાથી કેટલા એટલા કમ્પ્લેનો કરી છે, પણ આ કમ્પ્લેનોને કોઈ સિરિયસલી લેતું જ નથી. આજે અમારા છોકરા માંદા પડી ગયા છે, કોઈને પેટની સમસ્યા, કોઈને કંઈક ને કંઈક સમસ્યા થાય છે. અમારે આ બધો પૈસો દવાખાનામાં નાખવાનું. અમે આ આ કોર્પોરેટરને બસ એટલું જ કહેવા માંગીએ છીએ કે કંઈ આનું કંઈક નિકાલ લાવો તો ભવિષ્યમાં આ છોકરાઓ થોડા સારા રહે. બસ અમારે તો એ જ કહેવું છે કે ભાઈ, આ પાણીનો નિકાલ લાવો તો જ અહીંયા ચૂંટણીનો વોટ લેવા આવજો, નહીં તો ના આવતા.
કેટલા મહિનાથી આ સમસ્યા?
સમસ્યા છ મહિનાથી છે, પણ છ વર્ષથી ક્યારનું અમે કહીએ છીએ, પણ છ મહિનાથી તો વધારે જ વધારે જ છે. અને આજે અમે કંટાળીને છેલ્લે બસ આવું જ કહીએ છીએ કે તમે આ નિકાલ ના લાવતો હોય તો અહીંયા વોટ લેવા.